એ કહેવાવાળા કહેયા કરે, પણ સાંભળવાવાળા સાંભળ્યા કરે, પણ જ્યાં સુધી અસ્તિત્વમાં જેમ અનાજ આપણે રાંધીને ખાલી મૂકી દઈએ એને લીધે પેટમાં જતું નથી. એના માટે આપણે એ કર્મને કરવું પડે કે એને મોઢામાં લઈને બરોબર વાગોળીને જ્યારે પેટમાં ઉતારીએ ત્યારે એ શરીર માટે સારું રહે. એવી જ રીતે ભક્તિ પણ માણસો જ્યારે એના પર ચિંતન કરે, માણસો ભક્તિ કરે તો ત્યારે અને એ આચરણમાં લાવે ત્યારે આ બધી પરમ વસ્તુ માણસોને પ્રાપ્ત થાય. પણ ઘણીવાર આપણે બધાના વારા આવે ત્યારે જોઈએ કે એ લોકોને કઈ આરતી ફેરવવાની, શું કરવાનું તેની પણ કોઈને જાણ નથી. કારણ કે આ યાત્રામાં આવે તો પણ યા બધા આરતીમાં ને એવા ઉઠે ઉઠે નહીં, તો ઘરે તો શું ઉઠતા હોય. એટલા માટે જ્યારે બાબાને જમાડવાનું આવે તો એ લોકોને એવો ખબર નહીં મળે કે કેવી રીતે ભગવાનને જમાડવાનું, શું કરવાનું, કોઈ પણ જાતનું. નહીં તો એક વાર તો જેમ બાબાએ પોતાના મોઢામાં બુકો મૂક્યા કરતો હતો, પેલા ગભરાઈ ગયો, એટલે પેલા કે બાબાને જમાડવા આમ કર લાગ્યું. પણ હવે એ સ્વાભાવિક છે. પણ આ બધી વસ્તુઓ જીવનની અંદર શીખી લેવા જેવી છે. બીજું બધું તો માણસોએ બહુ શીખ્યા, પણ આવા સમર્થ સંતો એમ કહે કે આપણે જો ખાલી ને ખાલી ભક્તિ કરવું તો આપણી ગતિ તો સારી થશે જ, પણ ભક્તિના પ્રભાવથી ભગવાનના નામની અંદર એટલું તત્વ ભરેલું છે કે માણસોને બધી જ વસ્તુઓ એ હલકી કરી કરી નાખે, પછી એને જીવનમાં હંસો માલી કરવી પડતી નથી. તો એ હંમેશા આપણે એ કરતા રહીએ. અને આપણી યાત્રા તો ઓછામાં પૂરી આ શિરડીમાં શિરડીમાં જે પંઢરપુર એમ કામ ગાવું પડે. આ ગાય ગાયને પણ બધાના યોગ બની જાય, યોગ બની જાય. નહીં તો આપણા ગામમાં કરોડપતિ પણ છે, તે લોકોને હું કામ નહીં અવાય? કારણ કે ભગવાનની ભક્તિ એ લોકો નહીં કરે, એટલે ત્યાં કામ ગમે એટલા કરે, કરોડો રૂપિયા પણ આવે, પણ એ લોકોને ભગવાન બોલાવતા. પણ આપણે બધા સદભાગી છે કે આજે આપણે બધાની પરિસ્થિતિઓ એકદમ સામાન્ય છે, પણ તો પણ ચાલ્યા છે ને પંઢરપુર. તો એ ભગવાનની આપણા બધા પર કૃપા છે. તો વિશેષ કૃપા બની રહે એના માટે આપણે હંમેશા આજ કરવું પડે. કારણ કે સાંઈ બાબાનું આ વખતે બધાને ત્યાં કહેવું, સાંઈ બાબાનું ચરિત્ર બધાએ જ લાવવાનું છે અને લાવીને પણ ઘરે મૂકી દેવાનું નથી. આપણે એને માનતા છે તો એનું ચરિત્ર હું કહેવા માંગે એ બાબા હું કહેવા માંગે તેની જ્યાં સુધી આપણને જાણ નહીં રહે. જે જે એમની વાત માન્યા, જેમણે જેમણે બાબાની વાત માન્યા તેનો કંઈક ને કંઈક પરમ મંગલ થયું. નહીં તો ખાલી જાવા પૂરતા ગયા અને જઈને આવી રહ્યા. નહીં તો અમારી સાથે જે હતા તે એમ પણ કહેતા હતા કે જતા જતા દારૂ પીતા જાય તો શું થાય? કંઈ થાય નહીં. પણ જે વસ્તુ આને નહીં ગમે તે આપણે કરવાની જરૂર નથી. નહીં તો તમે દારૂ પીતા હોય તે મારામારી કરતા જાય તો આ થોડો ના પાડવાનો છે, બરોબર છે? પણ જે ભગવાનને ગમે, જેમ એક દીકરો બાપના કહેવામાં નહીં રહે તો બે હાથવાળો બાપ પણ તેને પર કૃપા કરતો નથી. એને પણ પોલીસ સ્ટેશનમાં જઈને લખાવવું પડે કે દીકરો મારે કહેવામાં નથી, તો પછી પોલીસવાળા પણ એમને સજા કરે. તેમ આ તો હજાર હાથવાળો બાપ છે, એને તો કહેવાની પણ જરૂર નથી. તો આ બધી પરમ તત્વની વસ્તુઓ છે. તો બધાને ત્રીજા દિવસની ખૂબ ખૂબ શુભકામના. હવે આપણે ત્રીજા દિવસની યાત્રા અહીંથી શરૂઆત થવાની છે. જતા જતા સાવરઘાટ આવતો છે. આપણે સાવરઘાટ આ વખતે ચડવાનો નથી, ત્યાંથી શોર્ટકટ રસ્તો બનેલો છે. પણ બધા નવા છે તે બધા સાથે સાથે ચાલજો. એમ તો બધા જાણીતા જ છે, પણ કોઈક નવા ભક્તો હોય ને કોઈ અટવાઈ નહીં જાય તેની કાળજી આપણે ત્યાં સુધી તો સવાર પડી જાય એટલે વાંધો નહીં મળે. અને આજે સાંજે બધા ગામનું નામ સાંભળી લેજો, રાસે ગામ બાલાજી મંદિર, ત્યાં આપણો રાત્રિનો મુકામ છે. અને બપોરે કોઈ પણ જગ્યા આવી સારી જોઈને ત્યાં બપોરનો મહાપ્રસાદ લઈ લેવું. તો બીજું શું કહ્યું? નહીં તો પહેલા બહુ તકલીફો હતી, એટલે હર હંમેશ આપણને ખબર છે કે નાવા વગર આપણને નહીં ચાલે. પણ જ્યારે આપણે આવા યાત્રાએ નીકળીએ તો બધી જ વસ્તુ પર ચલાવવાના પ્રયાસો કરવાના. તેની નામ સાચી યાત્રા. તો એ યાત્રાની અંદર એ પણ કાળજી રાખવાની. અને ઘણીવાર જેને તરતાને એવું નહીં આવડે તે પણ અંદર ઉતરવાના પ્રયાસ કરે. આ તો ભગવાનની આપણા પર આટલા વર્ષોથી અગાધ કૃપા કે આજ સુધી કોઈનો વાર નહીં વાંકો થયો, કારણ કે આપણે બધા પૂર્ણ શરણાગત થઈને જાય એટલે ભગવાનની પણ જવાબદારી બની જાય. પણ એની સામે આપણે પણ બધાએ કાળજી રાખવાની. તો આરતી અને ચરણામૃત લઈને પછીથી આપણે ચાનો પ્રસાદ લેવા માટે જઈએ અને શિસ્તબદ્ધ રીતે આ યાત્રાને પછી આગળ ધપાવીએ. કોઈને કંઈ એવું મૂકવું હોય તો તે કહી શકે.